નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel my dear student with Jignesh sir. આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર ભાગ 2 પ્રકરણ નંબર 2 એમાં પ્રેક્ટિસના દાખલાઓ ગણી રહ્યા છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે 1 થી 5 દાખલા ગણ્યા, જેની જવાબ સહિત થોડીક સમજૂતી હું આપી દઉં છું. જવાબ આપી દઉં છું કે તમારે પ્રયત્ન કરવાનો છે અને પ્રયત્ન કરીને જવાબ લઈ આવવાનો છે, કારણ કે એક્ઝામ દેવા માટે તમે જશો, અમે જશું નહીં. તો ચાલો શરૂઆત કરીએ આજના દાખલાઓથી. આજે આપણને કીધું છે કે દરેક કુટુંબમાં 3 બાળકો હોય તેવા, એટલે કે કેટલા કુટુંબવાળા બાળકોનો સર્વે કરવામાં આવે છે? 3 બાળકોવાળા. કે દરેક કુટુંબમાં કેટલા બાળક છે? 3 બાળકો હોય તેવા 192 કુટુંબમાં કોઈ પણ બાળક દ્રષ્ટિની ખામી ધરાવતું હોય તેની સંભાવના 0.25 છે. બરોબર? દ્રષ્ટિની ખામી ધરાવતું હોય એ શબ્દ વાપરેલો છે, તો દ્રષ્ટિની ખામી ધરાવતું એને સફળતા કહી દો. બરોબર? તો P બરાબર કેટલા આવી જાય? 0.75 આવી જાય. અને Q બરાબર કેટલા આવી જાય? તો 0.25 આવી જાય. અથવા તો તમને કોઈને એમ થાય કે સાહેબ મારે ઊંધું ધારવું છે કે ભાઈ દ્રષ્ટિની ખામી હોય સફળતા નથી કેવી, તો પણ તમારી મરજી. પણ બને ત્યાં સુધી દાખલામાં કોઈને સફળતા કહીને દાખલો ગણો તો વધારે સારું. પેલું બાળક છે, કોઈ પણ બાળક દ્રષ્ટિની ખામી વાળું ન હોય તેની સંભાવના. હવે જો અહીંયા જવાબ છે ને તમને શેમાં આપેલો છે? કુટુંબમાં આપેલો છે. એવા કેટલા કુટુંબ છે? 81 કુટુંબ છે. તો તમારે શું કરવું પડશે? પહેલા જે તે સંભાવના મેળવવાની, અને સંભાવના મેળવવા પછી શું કરવાનું? 192 ની હારે તમારે ગુણાકાર કરવાનો. 192 ની હારે ગુણાકાર કરો ને એટલે તમારો જવાબ 81 આવવો જોઈએ કે 81 કુટુંબો એવા હશે કે જેની અંદર પહેલો જવાબ આવતો હોય છે. ત્યાર પછી બીજું છે સેમ કન્ડિશન, વધુમાં વધુ એક બાળક દ્રષ્ટિની ખામી વાળું હોય. વધુમાં વધુ એકનો મિનિંગ શું થાય? કાં 0 લઈ કાં 1 લઈ, એટલે કે 0 ને 1ની સંભાવના લેવાની, દાખલો ગણવાનો, ગુણ્યા 192 કરવાના, એટલે તમારો જવાબ કેટલો આવશે? 162 આવી જશે. એટલે આના કરતા આ કેવું છે? બમણું છે. 81 દુ 162 થાય એ પ્રમાણે પણ ચાલી શકાય. ત્યાર પછી આપણને કીધું છે ચોમાસાની ઋતુમાં 30 દિવસમાંથી સરેરાશ 10 દિવસ વરસાદ પડતો હોય. જો આવી વસ્તુ ખાસ મહત્વની છે, ઘણીવાર બાળકોને ખબર જ નથી પડતી કે તમને સંભાવના અંદર આપી દીધી છે. અહીંયા શું કીધું છે કે 30 દિવસ એટલે કુલ દિવસોની સંખ્યા કેટલી આપી? 30 આપી. સરેરાશ કેટલા દિવસ વરસાદ પડે છે? 10 દિવસ. તો તમારી સફળતાની સંભાવના, વરસાદ પડતો એને સફળતા કયો તો શું થઈ જાય? 10 ના છેદમાં 30, મીંડે મીંડું ઉડાડી દો એટલે પી બરાબર કેટલા આવી જાય? 1 ના છેદમાં 3 આવી જાય. તો એક અઠવાડિયામાં, એક અઠવાડિયું એટલે કેટલા દિવસ થાય? 7 દિવસ. એક અઠવાડિયું એટલે કે 7 દિવસમાં ઓછામાં ઓછા 3 દિવસ વરસાદ પડે. ઓછામાં ઓછા 3 એટલે 3 દિવસ તો પડશે જ, 3 થી વધારે પડશે, એટલે બે સંભાવના થાય તમારે. કાં તો 0 1 2 શોધો અને કુલ સંભાવના 1 માંથી બાદ કરો, તો પણ જવાબ આવે, અથવા તો 3, 4, 5, 6 ને 7 લઈને દાખલો ગણો તો પણ તમારે બેમાં સરખો જ જવાબ આવશે. તમારો જવાબ આવી જાય 313ના છેદમાં 729. તમને સમજાણું હું કીધું? ઓછામાં ઓછા 3 એટલે 3 દિવસ તો વરસાદ પડશે જ. 3 પછી 4, 5, 6 અને 7 એમ વરસાદ પડી શકશે, પણ 3 થી ઓછા ન પડે. એટલે તમે 0, 1, 2 લ્યો અને કુલ સંભાવના એકમાંથી બાદ કરી નાખો તો પણ તમારો જવાબ આવી જાય. ત્યાર પછી કીધું છે જો વિમાનમાંથી નાખેલ બોમ્બ નિશાન પર પડે તેની સંભાવના 2ના છેદમાં 3 હોય. વિમાનમાંથી બોમ્બ નાખવામાં આવે તેની સંભાવના 2ના છેદમાં 3 છે, એટલે કે જો બોમ્બ નિશાના પર પડે તેને સફળતા કહીએ તો P બરાબર કેટલા આવી જાય? 2ના છેદમાં 3 આવી જાય. કોઈ એક પુલનો નાશ કરવા માટે ઓછામાં ઓછા 2 બોમ્બ જરૂરી છે. કોઈ એક પુલ પર બોમ્બ નાખવામાં આવે તો ઓછામાં ઓછા કેટલા બોમ્બની જરૂર પડશે? 2 બોમ્બની જરૂર પડશે. તો જ્યારે વિમાનમાંથી 4 બોમ્બ નાખવામાં આવે છે ત્યારે પુલનો નાશ થવાની સંભાવના શોધો. હવે તમે વિચાર કરો કે પુલ જે વિમાન છે, વિમાનમાંથી પુલ પર બોમ્બ નાખવામાં આવશે, 2 બોમ્બ પડશે ને એટલે પુલનો શું થઈ જશે? નાશ થઈ જશે. એટલે 2 પડે તોય નાશ થાય, 3 પડે તોય નાશ થાય, 4 4 પડે તોય નાશ થાય. એટલે કે 2 x બરાબર 2, x બરાબર 3 અને x બરાબર 4 લઈને એનો શું કરી નાખવાનો? સરવાળો કરી નાખવાનો. એટલે છેલ્લો જવાબ તમારો કેટલો આવી જશે? 8ના છેદમાં 9 આવી જશે. ત્યાર પછી આગળ વધીએ તો એક રાસાયણિક ઉદ્યોગમાં કામ કરતા કારીગરોને એક ચોક્કસ પ્રકારનો રોગ થવાની સંભાવના 1ના છેદમાં 3 છે. હવે રાસાયણિક ઉદ્યોગમાં કામ કરતા ઘણા બધા રોગ એવા છે કે ઘાણની હારે સંકળાયેલા હોય, ધારો કે સિલિકોસિસ જે છે, એસ્બેસ્ટોસિસ જે છે, આ એક પ્રકારના એવા રોગ છે કે માણસને લગભગ 10એક વર્ષ કામ કરે એટલે રોગ એની અંદર સંકળાઈ લે ને બીજા 10 વર્ષમાં શું કરી નાખે? એનું પતન કરી નાખે છે. તો રોગ થવાની સંભાવના એટલે કે વ્યક્તિ ખાણમાં કામ કરે ને રોગ થાય એને સફળતા કયો તો P બરાબર કેટલા આવી જાય? 1ના છેદમાં 3, એટલે કે સફળતાની સંભાવના 1ના છેદમાં 3 આવી ગઈ. તો યાદચ્છિક રીતે પસંદ કરેલા 5 કારીગરોમાંથી, એટલે n બરાબર કેટલા થઈ ગયા? 5. 2 કારીગરોમાં તે રોગ થવાની સંભાવના એટલે કે x બરાબર કેટલા લઈને દાખલાની ગણવાની વાત કરી છે? 2. એની સંભાવના શોધો તો તમારો જવાબ આવશે 80ના છેદમાં 243. ત્યાર પછી કીધું છે વિદ્યુત ગોળાના ઉત્પાદનમાં 10% ગોળા ખામીવાળા છે. હમણાં થોડા સમય પહેલા જ વાત કરી કે 10% ગોળા ખામીવાળા છે તો 10ના છેદમાં શું લઈ લેવાના? 100. કે ગોળો ખામીવાળો હોય એને જો તમે સફળતા કહો તો 10ના છેદમાં 100 એટલે P ની સફળતા કેટલી થઈ જાય? 1ના છેદમાં 10. P બરાબર આવી જાય 1ના છેદમાં 10. તો ગોળો સારો હોય તેની સંભાવના કેટલી મળે તમને? 9ના છેદમાં 10 મળે. અહીંયા કીધું છે એક પણ ગોળો ખામીવાળો ન હોય, એક પણ ગોળો ખામીવાળો ન હોય એમ મિનિંગ શું થયો? બધા ગોળા કેવા હોય? સારા હોય. અને બીજું કીધું છે બે ગોળા ખામીવાળો, એક્ઝેક્ટ સંખ્યા 2 આપી દીધી છે. અહીંયા જવાબ આવે છે 0.59 અને 0.0729. એક વસ્તુ ખાસ યાદ રાખીએ, અપ્રોક્સિમેટ એટલે કે લગભગ જવાબ હોય, આની આજુબાજુમાં જવાબ આવે એટલે કે પોઈન્ટ પછીના બીજો કે ત્રીજો આંકડો એક અથવા બેનો ડિફરન્સ આવે તો બહુ ઉપાધિ ન કરવી, પણ 0.59ની જગ્યાએ 0.69 આવી જાય તો ઉપાધિ કરવી, કારણ કે એ જવાબ શું પડે તમારો? ખોટો. 0.59ની જગ્યાએ 0.60 કે 0.61 લગીનો હજી વેરિએશન ચાલે, અથવા તો 0.58 આવે તો પણ ચાલે. પણ પછી તમે 69 કહો તો હું એમ કહું કે ના બેટા, એ ચાલશે નહીં. તો આશા રાખીશ કે આજના દાખલો આપને સમજાણા હશે. ગણવાના તમારે છે અને જવાબ સરસ રીતે લખવાના રહેશે. તો બોર્ડ રાખું છું, સ્ક્રીનશોટ પાડી લેજો, જેના કારણે તમને ગણતરી વખતે વાંધો આવે નહીં. ધન્યવાદ.